સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલા વાત કરીએ તો Digital India વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મહત્વાકાંક્ષી સ્વપ્ન, જે સમય જતાં દેશવ્યાપી ઝુંબેશ બન્યું અને આજે આ સંકલ્પ સરકારી યોજનાઓ, કાર્યોમાં સરળતા લાવીને સામાન્ય માણસો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહ્યો છે. કેન્દ્ર સરકારનો આ સંકલ્પ પરિપૂર્ણ કરવા રાજ્ય સરકાર પણ મક્કમ બની, જેનું ઉમદા પરિણામ એટલે રાજ્યવ્યાપી ડિજિટલાઇઝેશનનો વધતો વ્યાપ, જે આજે સુશાસિત ડિજિટલ ગવર્નન્સનું ઉત્તમ ઉદાહરણ બન્યું છે.
Digital India દેશના નાગરિકોને સરકારી વિભાગોની સેવાનો ઓનલાઈન લાભ આપતી પહેલ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારથી સત્તાની કમાન સંભાળી છે ત્યારથી અનેક એવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું જે ભારત દેશને એક નવી ઊંચાઈ પર લઈ જાય, જેમાંની એક ઉમદા પહેલ એટલે Digital India. કેન્દ્ર સરકારે એક જુલાઈ બે હજાર પંદરના રોજ ડિજિટલ ઇન્ડિયાની દેશવ્યાપી ઝુંબેશ શરૂ કરી, જેની ટેગલાઇન હતી પાવર ટુ એમ્પાવર, જેનો મુખ્ય હેતુ સરકારી કાગળના ઉપયોગ વગર સરકારી સેવાઓ દેશની જનતા સુધી પહોંચે તેવો હતો. દેશમાં ડિજિટલની સુરક્ષિત વ્યવસ્થાનું નિર્માણ કરાયું. ઓનલાઈન માધ્યમથી સરકારી સેવાને લોકો સુધી પહોંચાડવી અને ડિજિટલ સાક્ષરતા ઊભી કરવી તેની જરૂરિયાત બની, જેમાં BharatNet, Make in India, Startup India, Standup India, Industrial Corridor, Bharatmala અને સાગરમાલા જેવી અનેક યોજનાઓને આ પહેલ સાથે જોડવામાં આવી.
Digital India જેનેસિસ हो, चिप्स टू स्टार्टअप प्रोग्राम हो या बाकी सारे प्रोडक्ट्स, ये सारे ईज ऑफ लिविंग और ईज ऑफ डूइंग बिजनेस को मजबूती देने वाले हैं। विशेष तौर पर इनका बड़ा लाभ भारत के स्टार्टअप इकोसिस्टम को होगा। साथियों, समय के साथ जो देश आधुनिक टेक्नोलॉजी को नहीं अपनाता, समय उसे पीछे छोड़कर आगे निकल जाता है।
ભારત જેવા દેશમાં ડિજિટલાઇઝેશન સર્વવ્યાપી બનાવવું એક સ્વપ્ન સમાન હતું, પરંતુ સમય જતાં આ સ્વપ્ન હકીકત બન્યું. ડિજિટલ ઇન્ડિયાની શરૂઆતના કારણે ગ્રામ્ય વિસ્તારના પચાસ ટકા લોકોને સરકારી યોજનાઓની ઓનલાઈન સેવા મળતી થઈ, જે અંતર્ગત સરકારે એક લાખ કરોડ રૂપિયાની રકમ ફાળવી અને અઢી લાખ ગામડાઓને બ્રોડબેન્ડ સાથે જોડવામાં આવ્યા. ચાર લાખ કરતાં વધારે જાહેર ઇન્ટરનેટ કેન્દ્ર શરૂ કરાયા. અઢીથી ત્રણ લાખ શાળા કોલેજોને ઇન્ટરનેટ વાઈફાઈની સુવિધા મળી. રોજગારીનો વ્યાપ વધ્યો તો તે સિવાય આઠ કરોડ કરતાં વધુ લોકોને અપ્રત્યક્ષ રીતે આ યોજનાથી ધંધા રોજગાર મળ્યા.
કેન્દ્ર સરકારના મહત્વાકાંક્ષી સંકલ્પને પરિપૂર્ણ કરવામાં Gujarat રાજ્ય રોલ મોડેલ સાબિત થયું. અનેક યોજનાઓ અને સરકારી કાર્યોમાં ડિજિટલ જોડાણ વધ્યા. રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની મક્કમતા કહો કે સક્રિયતા, પરંતુ તેમના દીર્ઘદ્રષ્ટા નેતૃત્વ હેઠળ Gujarat માં ડિજિટલાઇઝેશનના ક્રાંતિકારી યુગની શરૂઆત થઈ.
દેશનું શાસન દાયિત્વ સંભાળ્યાના એક જ વર્ષમાં તેમણે બે હજાર પંદરમાં Digital India મિશન શરૂ કર્યું અને તેની ઉત્તરો ઉત્તર જ્વલંત સફળતાને પગલે આજે Digital India વીકનો તેમના જ હસ્તે પ્રારંભ થઈ રહ્યો છે. આદરણીય શ્રી મોદીજીના માર્ગદર્શનમાં અનેકવિધ ડિજિટલ પહેલ, ઈ ગવર્નન્સ પદ્ધતિઓ પાછળ બે અઢી દાયકાથી સફળતાપૂર્વક આપણે અમલ કરી રહ્યા છીએ. ડિજિટલ ટેકનોલોજીએ પ્લાનિંગ, ઇમ્પ્લિમેન્ટેશન, ફીડબેકની એક આખી સાયકલ ઘડી આપી છે, જેથી સરકારને પણ સમયને અનુરૂપ બદલાવ લાવવાની દિશા મળે છે. P M Gatishakti national master plan તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. ભારત સરકારે સોળ જેટલા વિભાગને એક મંચ પર લાવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કનેક્ટિવિટીને લગતા પ્રોજેક્ટનો અમલ ઝડપી બનાવ્યો છે. Gujarat આ પીએમ ગતિશક્તિ પ્લાન અંતર્ગત સક્રિયપણે કાર્યરત છે. સરકારની વિવિધ કલ્યાણ યોજનાના લાભ હોય કે ખેડૂતો, ગંગા સ્વરૂપા બહેનો, યુવા છાત્રોને મળતી લોન સહાય હોય, બધા જ નાણાકીય વ્યવહાર હવે ડિજિટલ ટેકનોલોજીથી, ડીબીટીથી થાય છે.
રાજ્યમાં ડિજિટલ ઇન્ડિયાનો આધાર બન્યો ઈ ગ્રામ સેવા, એક એવી શરૂઆત જેમાં રાજ્યની તમામ ગ્રામ પંચાયતોને ઇન્ટરનેટના માધ્યમથી જોડવી હતી, જે અંતર્ગત ઘર આંગણે ઉપલબ્ધ બની સરકારી સેવાઓ. રાજ્યમાં ઈ ગ્રામ સેન્ટર પરથી બિઝનેસ ટુ સિટીઝન સેવા અંતર્ગત છેલ્લા છ વર્ષમાં રૂપિયા ચારસો ચોત્રીસ કરોડથી વધુના ડિજિટલ વ્યવહાર થયા છે. તો ચાલુ વર્ષે બી ટુ સી સેવા અંતર્ગત અત્યાર સુધીમાં રૂપિયા બત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડના ડિજિટલ વ્યવહાર થયા. ગ્રામ્ય નાગરિકોને સરકારી કામકાજને લગતી ઓનલાઈન સુવિધાઓ ગામમાં જ આપીને વિકાસમાં તેમની ભાગીદારી સુનિશ્ચિત કરવા તેમજ અને શહેરી ગ્રામ્ય વિસ્તારો વચ્ચેનું ટેકનોલોજીકલ અંતર દૂર કરી ગ્રામ્ય નાગરિકોને સશક્ત કરીને તેમની ભાગીદારી વધારવાના હેતુથી ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના અમલમાં મૂકવામાં આવી. આ યોજના અંતર્ગત રાજ્યમાં કુલ ચૌદ હજાર એકસો એક્યાસી ઈ ગ્રામ સેન્ટરમાં સોળ હજાર છસો ત્રાણું વિલેજ કોમ્પ્યુટર આંત્રપ્રેન્યોર કાર્યરત છે, જેનો સૌથી વધુ લાભ રાજ્યના ખેડૂતો લઈ રહ્યા છે.
ગમે તે દાખલો કઢાવવો હોય, રેશન કાર્ડનો હોય, જાય આવકનો હોય કે જ્યારે કોઈ પણ દાખલો હોય તો અહીંયા મળી રહેશે. આવવા જવાનું એક તો ભાડું બચી ગયું, તો મહેસાણા જવા આવવાનું પણ એક ટાઈમ બચી ગયો. તો જવાનો ટાઈમ જે અડધી વેળા થાય એની જગ્યાએ કલાકમાં પતી જાય, એટલે એ ટાઈમે પતી ગયો. અભણ માણસો તો પૂછપરછ કરી હોય, કોઈને પૂછાય નહીં, બાજુવાળા કરી દે તરત જ.
સેવા ગતિમાં એવું છે કે મહેસાણા જે ધક્કા ખાતા, અડીઓ ખાતા એ બધી દૂર થઈ ગઈ. અહીં જે પણ ડોક્યુમેન્ટ નીકળતા બધા અહીંયા નીકળે છે. આવકનો દાખલો, રેશન કાર્ડ છે, જાતિનો દાખલો છે, મરણનો દાખલો છે, બધા અહીંયા નીકળે છે. બધી અહીંયા કોઈ ફેસિલિટી ફૂલ મળે છે. કોઈ જાતની તકલીફ અહીંયા પડતી નથી પબ્લિકને.
રાજ્યમાં શિક્ષણ હોય, સુરક્ષાની બાબત હોય કે જનસામાન્ય માટેની સરકારી સેવાઓ હોય, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગને વધારીને આ ત્રણેય ક્ષેત્રોને રાજ્યમાં મજબૂત કરાવવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આગવો ઉત્સાહ દર્શાવ્યો છે. જન્મ મરણના દાખલાથી લઈને રેશન કાર્ડની સેવાઓ હોય કે ઓનલાઈન બેંકમાં ખાતું ખોલાવવાથી લઈને ડિજિટલ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવાનું હોય કે પછી સાત બાર ઉતારાથી લઈને ગામડાઓનું ઓપ્ટિકલ ફાઇબર નેટવર્કથી જોડાણ હોય, આ તમામ પહેલો દેશના કરોડો લોકોના રોજિંદા જીવનમાં અબજો કલાકોનો સમય બચાવી આપે છે. તેમજ આ તમામ સરકારી સેવાઓમાં પારદર્શિતા લાવીને જીવન જીવવાની સરળતામાં ઉલ્લેખનીય વધારો કરે છે. દેશના સર્વાંગી વિકાસમાં ગામડાનો ફાળો બહુ મોટો હોય છે અને એટલા માટે માત્ર શહેરો જ આધુનિક બને એ ન ચાલે અને એટલે જ ગામડામાં ડિજિટલ સેવાઓ પ્રદાન કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આઠ ઓક્ટોબર બે હજાર વીસના રોજ ડિજિટલ સેવા સેતુનો પ્રારંભ કરાયો. આજે ડિજિટલ સેવા સેતુ અંતર્ગત ચૌદ હજાર કરતાં વધુ ગામડાઓમાં ત્રણસો તેર સેવાઓ ઓનલાઈન ઉપલબ્ધ છે અને અત્યાર સુધીમાં છ્યાસી લાખ કરતાં વધુ લોકોની અરજીઓ ડિજિટલ સેવા સેતુ પર પ્રાપ્ત થઈ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના Digital India દ્વારા નવા ભારતના નિર્માણના સપનાને સાકાર કરવાની દિશામાં આગળ વધતા Gujarat સરકારે ભારત નેટ પ્રોજેક્ટ થકી નવ્વાણું પોઈન્ટ સત્તાણું ટકા ગ્રામ પંચાયતોમાં ઓપ્ટિકલ ફાઇબર કનેક્ટિવિટી પહોંચાડી છે. રાજ્યમાં હાલમાં ભારત નેટ પ્રોજેક્ટ અંતર્ગત પાંત્રીસ હજાર કિલોમીટરથી વધુ લંબાઈના અંડરગ્રાઉન્ડ કેબલ્સ પાથરવામાં આવ્યા છે. Gujarat માં ઝડપી અને સરળ વહીવટની નેમ સાથે રાજ્યની હાલની વહીવટી કાર્યપદ્ધતિને સંપૂર્ણપણે પેપરલેસ કરવા પચીસમી ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ સુશાસન દિવસ પર ઈ સરકાર પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, જેના અંતર્ગત જૂની મેન્યુઅલ પ્રક્રિયાને બદલીને એકીકૃત ઇલેક્ટ્રોનિક ફાઇલ અને રેકોર્ડ મેનેજમેન્ટ સિસ્ટમ તૈયાર કરાશે, જેનાથી તમામ સરકારી કચેરીઓની કામગીરી સરળ, પ્રતિભાવશીલ, અસરકારક અને પારદર્શક તો બનશે જ, સાથોસાથ ઈ સરકારનો અમલ જવાબદેહી વધારશે, ડેટા સુરક્ષા અને ડેટા વિશ્વસનીયતા પ્રદાન કરશે અને સરકારી કામોમાં પરિવર્તન લાવશે.
ડિજિટલ ક્રાંતિથી હરિયાળી ક્રાંતિના ઉદ્દેશ્યની સાથે રાજ્યના ખેડૂતોને કૃષિ વિષયક વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી તેમજ કૃષિ પેદાશોના બજાર ભાવની માહિતી આંગળીના ટેરવે ઉપલબ્ધ થઈ શકે તે માટે કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક વિશેષ આઈ ખેડૂત પોર્ટલ ઉપલબ્ધ બનાવાયું છે. આઈ ખેડૂત પોર્ટલમાં વર્ષ બે હજાર ચૌદથી અત્યાર સુધી ખેડૂતો દ્વારા કુલ એકસો બાસઠ પોઈન્ટ પંદર લાખ અરજીઓ આવી છે અને જેના પર કાર્યવાહી કરીને એકસઠ પોઈન્ટ બ્યાસી લાખ ખેડૂતોને રૂપિયા પાંચ હજાર એકસો સાત પોઈન્ટ ચોરાણું કરોડ સબસિડી સહાય રૂપે વિતરણ કરવામાં આવી છે.
જે આઈ પોર્ટલની સરકારની યોજના છે, એ યોજનામાં અમે બધા ખેડૂતોએ કોઈ ટ્રેક્ટરનો લાભ છે, કોઈ ખેતી વિષયક સાધનો હોય કે જે મળતા હોય, એમાં તમામ લાભ અમને સારી રીતે મળે છે. એ બધા ખેડૂતોને આવો લાભ લેવો જ જોઈએ આઈ પોર્ટલનો, એવું મારું કહેવું છે. આ યોજના સારી છે, બધા ખેડૂતોને લાભદાયી છે. વચેટિયાઓમાંથી પર થઈ અને આપણું કામ ઝડપથી થઈ શકે છે ખેડૂતોનું.
ખેડૂતોને ભૂતકાળમાં જે વચેટિયાઓ જોડે જવું પડતું હતું, એ વચેટિયાઓ જોડે કે કોઈ અધિકારીને પાસે જવું પડતું હતું, એમને કરગરવા પડતા હતા, એ બધી જ પદ્ધતિમાંથી ખેડૂતો બહાર આવી અને આજે ખેડૂતો માટે કિસાન આઈ પોર્ટલ એક આશીર્વાદરૂપ થયું છે. અને આના કારણે ભ્રષ્ટાચાર પણ ઘટી ગયો છે અને કોઈ ખેડૂતોને કે કોઈ અન્યાય થતો નથી, વચેટિયાઓ પણ નીકળી ગયા છે. અને આઈ કિસાન પોર્ટલના માધ્યમ દ્વારા ખેડૂતો માટે એક ઉત્તમ યોજના અને આવનારા દિવસોમાં ખેડૂતોને જે આવક ડબલ કરવાનું વડાપ્રધાન શ્રીનું સ્વપ્ન છે એ પૂર્ણ કરવામાં આ ખૂબ મદદરૂપ અને આશીર્વાદ રૂપ થવાની છે.
આ આઈ પોર્ટલવાળી વ્યવસ્થા Gujarat સરકારે જે કરેલી છે એ ખેડૂતો માટે ખૂબ સારી છે, આપણને મળે છે, લાભ છે. એના અંદર સો ટકા એમ કહી શકું કે વચેટિયાઓ કશું કોઈ લેતા નથી, દેતા નથી. આપણે સીધી અરજી કરી અને સીધી માહિતી આપણે મળી શકે છે.
તો શિક્ષણ ક્ષેત્રે નમો ટેબ સહાય યોજનાની અમલવારી કરાવી. કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓને ટેબ્લેટ અપાય. દેશના ભવિષ્યના હાથમાં સમગ્ર વિશ્વની માહિતી મૂકી દેવાઈ. તો લેપટોપ સહાય પ્રોજેક્ટ સહાય પણ રાજ્ય સરકારની ડિજિટલ ક્ષેત્રની ઉમદા પહેલ બની. આધુનિક સમયમાં લેપટોપ મેળવવા માંગતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને એંસી ટકાની નાણાકીય સહાયવાળી મદદ કરવામાં આવી, એટલે કે વીસ ટકા રકમ વિદ્યાર્થીઓએ ચૂકવવાના રહેશે.
મારું નામ દર્શના ટાંક છે. Gujarat સરકારની નમો ટેબ્લેટ યોજના જે અમને વીર નર્મદ દક્ષિણ Gujarat યુનિવર્સિટીના માધ્યમથી આપવામાં આવ્યા અને આ ટેબ્લેટથી અમને ઘણા બધા ફાયદા થયા છે. જેવી રીતે આપણે જાણીએ જ છીએ કે સરકારની my government યોજના છે, તેની અંદર વિદ્યાર્થીઓ માટે ઘણી બધી કોમ્પિટિશન્સ આવે છે, તેમાં અમારે પાર્ટિસિપેટ કરવાનું હોય છે, પરંતુ જો અમારી પાસે સ્માર્ટફોન જ નહીં હોય તો એટલે જ આ સરકારની નમો ટેબ્લેટ યોજનાથી અમે આવી બધી સરકારની જે કોમ્પિટિશન આવે છે કે જે એપ્લિકેશનના માધ્યમથી ઓનલાઈન અમારે પાર્ટિસિપેટ કરવાનું હોય છે, તેમાં અમે સરળતાથી ભાગ લઈ શકીએ છીએ અને અમારી સ્કિલને ડેવલપ કરી શકીએ છીએ. અને આપણે જાણીએ જ છીએ કે અત્યારે બધી જ જગ્યાએ ડિજિટલાઇઝેશન થઈ ગયું છે, એટલે આ ડિજિટલાઇઝેશનના જમાનામાં ટેબ્લેટથી અમે ઘણી બધી નવી નવી વસ્તુઓ શીખી શકીએ છીએ અને આ લાભનો અમે ફાયદો પણ ઉઠાવી શકીએ છીએ. અને ભણવાની વાત કરીએ તો ડિજિટલ એજ્યુકેશન કે અત્યારે ઓનલાઈન લેક્ચર્સ હોય છે, યુટ્યુબમાં પણ ઘણા બધા એવા વિડીયોઝ હોય છે, નવી નવી ટેકનોલોજીસ વિશે અમારે જાણવાનું હોય છે, તો આ ટેબ્લેટમાં અમે ઘણી બધી પ્રકારની એપ્લિકેશન્સનો યુઝ કરીને વિડીયોઝ જોઈને ઘણું બધું નવું શીખ્યા છે અને એનાથી અમને ઘણું બધું સ્કિલ ડેવલપમેન્ટ પણ થયું છે. જેમ કે ડિજીલોકર છે, એવી ઘણી બધી એપ્લિકેશન છે જેમાં અમે અમારા ડોક્યુમેન્ટ્સ પણ રાખી શકીએ છીએ. તો આ નમો ટેબ્લેટ યોજનાથી વિદ્યાર્થી તરીકે અમને ઘણો બધો ફાયદો થયો છે અને અમે અમારા ફ્રેન્ડ્સ લોકોને પણ આના થ્રુ પીડીએફ મોકલીએ છીએ, કોઈ ભણવાનું મટીરિયલ્સ મોકલીએ છીએ અને ઘણી બધી એવી યોજનાઓ છે જે ઓનલાઈન હોય છે તેનો અમે લાભ ઉઠાવી શકીએ છીએ. તો thank you Gujarat સરકાર નમો ટેબ્લેટ યોજના માટે.
આપણે જે ઈ બુક આવે છે અને મને સૌ પ્રથમ એનો વધારે ફાયદો થયો છે. અને જે એપ્લિકેશનો જે Gujarat સરકાર દ્વારા આપવામાં આવી છે, જે ટેબ્લેટમાં દાખલ કરી અને જે વધારાની જે સ્ટડી આવે, યુટ્યુબ અને ઓનલાઈન ક્લાસ એ સરળતાથી અમે કરી શકીએ છીએ. અને જે લોકડાઉન, જે કોરોનાનો પીરિયડ ચાલી રહ્યો છે, એમાં ફેમિલીને અને મારા ફ્રેન્ડ સર્કલને ખૂબ તકલીફ ભોગવવી પડી હતી અને એ એવા સમયગાળામાં આજે એક હજાર રૂપિયામાં ટેબ્લેટ આપવામાં આવ્યું રાહત દરે. સરકારશ્રીનો ખૂબ ખૂબ બિરદાવું છું.
આ ઉપરાંત ભારત સરકાર અને રાજ્ય સરકારના એનડીએલ, નેશનલ ડિજિટલ જે લેબ છે તે, ઇન્ફ્લિબનેટ, આવા અલગ અલગ શોધગંગા, એવા એવા અલગ અલગ જે પુસ્તકોના ડિજિટલ માધ્યમો છે તેનાથી એને એક વિશાળ વાંચવાનું એક ખૂબ મોટું દરિયા જેટલું એને સાહિત્ય જે મળી શક્યું, એને માટે જો આભારી કોઈને કહેવાય તો એ નમો ટેબ્લેટ છે. આ ઉપરાંત શિક્ષણવિદો જે છે તે કે વિદ્યાર્થીએ પોતે પણ તૈયાર કરેલા જે વિડીયો જે છે એ પણ એ ઓનલાઈન ખૂબ સરળતાથી એ લોકોને બન્યા અને આ ટેબ્લેટના માધ્યમથી વિદ્યાર્થીઓ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની જે કંઈ યોજનાઓ જે છે એ યોજનાઓની માહિતી તે લોકોને સરળતાથી મળી જ છે, પણ આ ઉપરાંત એ લોકો એનો ઉપયોગ કરીને એના ફોર્મ ભરવાની જે સુવિધા મળી છે એનાથી ખૂબ મોટો એને લાભ થયો છે.
આવી તો અનેક એવી યોજનાઓ છે કે જેના દ્વારા રાજ્યમાં ડિજિટલ ક્રાંતિ આવી છે, જેમાંની એક રાજ્ય સરકારની મક્કમતા એટલે ડિજીલોકર અથવા ડિજિટલ લોકર સ્કીમ. ડિજીલોકર એ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના Digital India કાર્યક્રમનો એક મહત્વપૂર્ણ ભાગ છે.
ભારત સરકાર દ્વારા સંચાલિત અને અધિકૃત ઓનલાઈન સેવા. ભારત સરકારના સંચાર અને IT મંત્રાલય દ્વારા સંચાલિત આ સેવાનો ઉપયોગ ઉપયોગકર્તા પોતાના દસ્તાવેજોને ઓનલાઈન સુરક્ષિત સંગ્રહ કરવા માટે કરી શકે છે. આ સેવાનો મુખ્ય ઉદ્દેશ્ય કાગળના દસ્તાવેજો સાથે લઈને જવાનું ભારણ ઘટાડવાનો છે. ઉપયોગકર્તા પોતાના કિંમતી દસ્તાવેજોનો તેમાં સંગ્રહ કરી શકે છે અને જરૂર પડે તેને ડિજિટલ સ્વરૂપે હાજર કરી શકે છે, જેમ કે જન્મનું પ્રમાણપત્ર, driving licence, PAN card, Aadhaar card, શાળા કોલેજના પ્રમાણપત્રો વગેરેનો તેમાં સંગ્રહ કરી શકાય છે. આધુનિકરણની પરિભાષામાં અગ્રેસર રહેવા ડિજિટલ સાક્ષરતા અનિવાર્ય છે, જે માટે સરકારના અથાગ પ્રયત્નોએ આજે નવા ભારતનું નિર્માણ કર્યું છે. Bureau report, Nirman news.
अंग्रेजों की परंपरा की बदौलत सरकार और जनता के बीच में एक भरोसे की बहुत बड़ी खाई थी और इसलिए समय की मांग थी कि सामान्य मानवी की जिंदगी में से सरकार कम होती चली जाए, सरकार हटती जाए। Minimum government, maximum governance.
સમાચારમાં આગળ વાત કરીએ તો